Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સામ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. એફેસીઓને પત્ર, તેનો બીજો અધ્યાય, તેની 10મી કલમ. ત્યાં પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં લખ્યું છે, કેમ કે આપણે તેમની કૃતિ છીએ અને સારી કરણીઓ કરવાને ખ્રિસ્ત ઈસુમાં આપણને ઉત્પન્ન કરવામાં આવ્યા છે. તે સારી કરણીઓ વિશે ઈશ્વરે અગાઉથી એમ ઠરાવ્યું કે આપણે તે પ્રમાણે ચાલીએ. વાલાઓ, ઉત્પત્તિ 1ની અંદર આપણે સ્પષ્ટ રીતે જોઈ શકીએ છીએ કે માણસ જાતને ઈશ્વરે તેમના સ્વરૂપ અને તેમની પ્રતિમા પ્રમાણે બનાવ્યા અને એટલા માટે આ જગ્યા પર લખ્યું છે, આપણે તેમની કૃતિ છીએ. પરંતુ ઉત્પત્તિ 1માં પરમેશ્વરનું વચન આપણને એવું કહે છે કે પ્રભુએ માણસને અધિકાર આપ્યો અને પરમેશ્વરે માણસના માટે જે યોજનાઓ બનાવી એ તો વાલાઓ એ બાબતો માટેની હતી કે તે સૃષ્ટિ પર અધિકાર ચલાવે. પરંતુ આ એફેસીઓના પત્રની અંદર એનું બહુ જ ચોક્કસ કારણ લખવામાં આવ્યું છે કે આપણને એટલા માટે ઉત્પન્ન કરવામાં આવ્યા છે કે આપણે સારી કરણીઓ કરીએ. ઉત્પત્તિ 6ની અંદર તમે જુઓ તો બાઇબલમાં એવું લખ્યું છે કે માણસ જાતની ભૂંડાઈ પૃથ્વી પર ઘણી બધી થઈ. એટલે કે પ્રભુએ માણસને સારી કરણીઓ કરવા માટે ઉત્પન્ન કર્યો છે, એની જગ્યા પર માણસો ખોટી કરણીઓ કરી રહ્યા હતા. ત્યારે એ બાબતોને લઈને એ સમયના સંસાર ઉપર ઈશ્વરનો ન્યાય આવ્યો અને પરમેશ્વરે જળ પ્રલયમાં એ સમયની પૃથ્વી અને માનવ જાતિનો નાશ કર્યો. નૂહ ને તેનો પરિવાર એટલા માટે બચાવી લેવામાં આવ્યો કારણ કે તેઓનું જીવન પ્રભુને પસંદ પડે તેવું હતું. નૂહની સાક્ષી ઘણી ઉત્તમ હતી. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, આપણા સંબંધમાં પ્રભુ ઈસુએ કહ્યું છે કે તમે તમારી રૂડી કરણીઓ એવી રીતે કરો કે લોકો તમારા કામ જોઈને આકાશમાંના બાપની સ્તુતિ કરે. આપણું જીવન અને આપણી કરણીઓ જોઈને.
ત્યારે મારે ને તમારે આ પૃથ્વી પર સારા કામો કરવાના છે. મારે ને તમારે આ પૃથ્વી પરના જીવનમાં સારી કરણીઓ કરવાની છે અને પ્રભુ ચાહે છે કે આપણે એ પ્રમાણે જ ચાલીએ કે જેમાં આપણું જીવન એ બીજાઓને માટે આશીર્વાદનું કારણ બનવું જોઈએ. હમણાં આ નાતાલના દિવસોમાં મેં જે બાબતો જણાવી કે આપણે વિધવાઓ, અનાથો અને જરૂરિયાતમંદ લોકોમાં ખ્રિસ્તનો પ્રેમ વહેંચીએ, કારણ કે ન્યાયના દિવસે વલાઓ, પ્રભુ ઈસુ પોતે કહેશે કે હું જ્યારે નિર્વસ્ત્ર હતો ત્યારે તમે મને વસ્ત્ર પહેરાવ્યા, હું માંદો હતો તમે મારી મુલાકાત લીધી. બાઇબલમાં લખ્યું છે કે હું ભૂખ્યો હતો ને તમે મને ખવડાવ્યું, હું જેલમાં હતો ને તમે મારી એ સમયમાં મુલાકાત લીધી. ત્યારે વલાઓ, લોકો કહેશે કે પ્રભુ, આ બધું અમે ક્યારે કર્યું? ત્યારે ન્યાયીઓને કહેવામાં આવશે કે આ નાનાઓમાંથી તમે એકને કર્યું તો એ મને કર્યા બરાબર છે. બાઇબલમાં જે શ્રીમંત હતો એની પાસે સારી કરણીઓ કરવા માટેનું હૃદય નહોતું, કે જે લાજરસના સંબંધમાં જે વ્યક્તિને આપણે જોઈએ છે કે એના ઘરની આગળ એ વ્યક્તિ ભીખ માંગતો હતો, પરંતુ શ્રીમંત વ્યક્તિને એની થોડી પણ દરકાર નહોતી. અને ન્યાયના સમયમાં એને સ્મરણ કરાવવામાં આવે છે કે પૃથ્વી પરના જીવનમાં તું બહુ સારા વાના પામ્યો હતો અને લાજરસ ભૂંડા વાના પામ્યો હતો. અને તમે જુઓ, સારી કરણીઓવાળું હૃદય નહીં હોવાને કારણે પણ ઈશ્વરનો ન્યાય તેના પર આવ્યો અને તે હાદેશમાં પીડા ભોગવે છે. વાલાઓ, પ્રભુનું વચન કહે છે કે તમે આકાશમાં દ્રવ્ય ભેગું કરો, પૃથ્વી પર નહીં. ત્યારે એ કેવી રીતે થઈ શકે કે જ્યારે આપણે એક સારી કરણીઓ દ્વારા, ભલા કામો દ્વારા આપણે ઈશ્વરના રાજ્યને માટે વપરાઈએ, બીજાઓના જીવનમાં ખ્રિસ્તનો પ્રેમ આપણે વહેંચીએ, ત્યારે એ બાબતો થઈ શકે છે. અને ભલાઓ, આપણે આ પૃથ્વી પરના જીવનમાં હંમેશા એવા સારા કાર્યો કરીએ કે જેથી કરીને ઈશ્વર પિતાને મહિમા મળે, આપણા પ્રભુ ઈસુનું નામ મોટું મનાય. ત્યારે એવા કામો કરવા માટે પ્રભુ આપણને કૃપા આપે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગીય પ્રેમી પિતા પરમેશ્વર, પ્રભુ, અમે માટી છીએ, તમે કુંભાર છો. પ્રભુ, તમે અમને ઘડો, અમારા જીવનોને તૈયાર કરો. અને પિતા, અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ ઈસુના નામમાં કે અમારું જીવન એ તમારા નામને માન, મહિમા અને ગૌરવ આપે એવી તમે કૃપા થવા દો. ઈસુ પ્રભુના નામે, amen. May God bless you. Have a blessed day. Shalom.